ભૂત ભૂત અલે બરોબર.
અલ્યા ભૂત નહીં. હા,
અલે હા, ચૂડેલ છે, ચૂડેલ ચૂડેલ છે લે, ચૂડેલ છે લે, જતો નહીં હો.
શું ચૂડેલ? અલ્યા તું ભૂલ્યા બીવડાવશે એવું હોય?
તો ફરક કરી નાખશે તારો. હા, પણ એ મેઘા,
ના હોય. હા,
ચૂડેલ ને તો પાછળ બૈડો પોલો હોય લે, નહીં?
અલ્યા આ પાછળ પરસાયો પડે તારે.
હે, તો ચૂડેલ નહીં.
ચૂડેલ નહીં.
એ મેઘા, તને ખબર છે લે?
હા લ્યા, શું શું?
હે, એ આ ભવો નહીં, પેલા ભવો નહીં, પેલા ભવો મારી હતી ને, એ ભગવાને મને દીધી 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 મને.
હા, નહીં, પેલા ભમ શું હતું? શું દીધી તને? દીધી
અલ્યા લાકડી નહીં એ, અરે બાયડી કેતો નહીં ભલા માણા.
તારે તારી બાયડી.
હા હા,
તું ભૂલા તાર મોઢું જો.
જા.
હા, તું ભૂલા આમ જો, તું કે બોલા. અલે આ પણ આ તો મારા ઘરમાં હોય ને.
હા,
અલ્યા તને મારી ખબર છે, મારા ઘરમાં નકરું કચરું.
એ એ એટલે વખાણ કરીએ, વખાણ હું કરું હો.
લાવો.
એ એ એ એ એ એ
પાણી લાવો, પાણી લાવો.
શું લે?
તારે આટલું પાણી લાવું, મરવા પડ્યો તું.
એટલે ભલા માણસ, હું એને મનાવ છું, તને ખબર નહીં પડતી?
એ એ આવી જ બનાવવાનું
લે, તને આવડે, જા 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 જો.
એ જાઉં.
હા,
હે હે હે,
શું બુડા હે હે કરી સીતુડી વિયાતી હે હે હે
કેવડી બનાવ તાર, કેવડી બનાવવાનું?
આમ આમ હોય જો આ પર. એ દોસડી, એ મારી દોસડી, એ મારા ઘરમાં આવીને, મારા ઘરમાં આવીને તો ઢગલે ઢગલા છે. અલ્યા ધોળના શું ધોળના? અલ્યા રૂપિયાના બોલ ને ભલા માણા.
મેં કોઈ ભારે નહીં તાર જોડે તારે.
જા
અરે આ તું તને આવડે નહીં. જો આમ જો.
જા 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 જા.
હા, હે ડોશી, હે તું મારા ઘરમાં હોય આવે ને તો મારા ઘરમાં નકરા કચરાય.
હા હા, ઓવે, હા, કચરાય છે એ ઉંદેડા ઉંદેડા નકરા કચરાય છે.
હા,
ઓ મન
અરે આ રૂપિયા કસરાય પગમાં.
ભલા માણા, તને વખાણ કરતા નહીં આવડતું. એ એ એ મારા ઘરમાં આવીને, મારા ઘરમાં આવીને તો લબડે છે ચારે કોરા.
હવા કાભા.
એટલે આ ભલા માણસ, હું વખાણ કરું તું આવું બોલે યાર.
અલ્યા પણ તું કઈ ખરખા વખાણ કરતો હોય તો હું તારા કઈ વખાણ કરું તારે?
કા એ એને મનાઈ આપણે આ ગીત ગઈ.
હા, એ એવડી તને આવડે?
હા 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 હા, તને આવડતું?
તું હું તાર પાસે પાસે ગઈ છે.
એ કયું મારું તું માન, કયું એ હું મારું તું માન, કહ્યું મારું તું માન. એ તારી પાગોઠે પડી રહું,
જાઓ જાઓ નાના. આ ચૂપ ચૂપ બક બક.
એ તારી સેવા કરું, એ તારી પાગોઠે પડી રહું, એ તારા પગ કહ્યું મારું તું માન, કહ્યું મારું. આમ નહીં માને. હવે હવે હું કરશું આને? હા, એ તલવાર છે ને પકડી લઈ ગયા એમ કહું.
એ હેલ તો પકડ.
હો,
હા, હાલ છેતરી હાલ.
એ કહ્યું મારું તું માન, કહ્યું
આમ ભૂનો.
આમ ખરો.
મેઘા,
હાલ લ્યા.
હા,
એ મારા ઘરમાં કોણ ચડ્યું?
અરે આ એ મારો વાયરો લે આલ્યો.
આહુલો રાણ્યા,
શા માટે ને હેરાન કરતા હતા?
તું ખાવા મગની દાળ.
હું હું નાનો તો પાડતો લે, આવડી ના કરે.
અમે એ હેરાન ક્યાં કરતા હતા?
એની પાસે માફી માંગો. આ બાજુ આવો,
પણ એ અમને એ હેરાન કરતા હતા.
આ બાજુ આવો.
અમે ક્યાં?
અમે હેરાન નતા કરતા.
આ મારો ભાઈ મેઘો હેરાન કરતો હતો, એ મારો ભાઈ કરતો હતો હેરાન.
અરે હું હું કરતો
એટલે
મારી વાત સાંભળો, આગળ પાછળ ના થશો. મારી વાત સાંભળો, જેમ હું બોલો એમ બોલો.
છોડી દે એમના.
ભેગા ઉલડે.
જો કઈ કહેવાનું કહેતા.
આ કેવી
એ બાજુ ભર્યો, એમની પાસે માફી માંગવી પડશે તમારે.
અલ્યા ઈ શીખવાડે એમ બોલો તમે.
શું બોલવાનું?
હું બોલો એમ બોલો. બોલો હું બાપા,
પણ પાછળ.
બાપા,
તું પાછો શા માટે ઊભો છે? એક બાજુ
એ તમે શીખવાડો એમ શીખીએ અમે.
હા, આ બાજુ આવો.
મારી વાત સાંભળો.
આ બાજુ તમે ઉભા રહો.
હા, બોલો.
જો
લ્યો, બોલો બોલો, અમે બોલીએ.
પગે લાગવાનું, પગે લાગો.
બુન બાપા,
ભૂલ
હા,
બાપા
બાપા,
મારી પાસે શું કરો છો?
તમે શીખવાડ્યું કે પગે લાગજો?
તમે ના કીધું પાછળ લઈને બોલો.
હા ભાઈ, એ બાજુ ભર્યો, એ બાજુ ભર્યો.
પગે લાગવા ના કીધું?
બોલો બોલો.
હા બાપા,
બુન બાપા, અને મારા બાપા, તારા બાપા આ બાજુ ક્યાં? બીજા એક બોલ, એની સામે બોલ.
એની સામે બોલ ભાઈ, સામે બોલવાનું ને, સામે બોલીએ ને, સામે બોલીએ.
અલ્યા એ એ એ ઉભો રહો.
માફી માંગો નહીં લે.
એ ઉભો રહો. તું આય આય, તું આય.
હા, હું આવું.
એમની હગે નહીં. બોલ બાપા કયો.
મારે કહેવાનું
બોલ બાપા.
બોલો બોલ બાપા.
બોલ બાપા.
બોલ બાપા.
શું કરે તું લે?
એટલે આ શીખવાડે કે બોલ બાપા, બાપ આપણે માફી માંગવાની.
કે તું અહીં ભેટો શું કરવા રે?
અલ્યા
હું તો માફી માંગે, આપણે બે હંગાત ભાઈ ને.
ત્યાં ક્યાં શેકડા ફરાવે?
બુન બાપ, બુન બાપા, મારી ભૂલ થઈ, અમને માફ કરો.
માફી માગી લ્યો લ્યા.
એ ભૂલ તમારી થઈ.
અને તમારી નહીં લ્યા, અમારી કહે.
આપણે થઈ ભૂલ.
એ શું કે અમારી એટલે તમારી કહીએ.
બુન બાપા, મારી ભૂલ થઈ, અમને માફ કરો.
હાલ લે.
માફ શું મા બુ?
બોલ બોલ ને, બોલ બાપા.
હા મા મા માફ
એ શું મા બાપા રે?
તારમાં શું રાડ પડે?
કરો એમ કહું હા હા
બોલ બાપા, અમને માફ કરો. આમ રે ને, આમ શું આઈ કરી તાર? આમ આમ હે
બીક લાગે પેલા જો સલમાન
બોલો.
હું તો બોલ્યો, તું બોલ. બોલ બાપા.
આ વાહ,
શું કરે છે?
બાપાને કીધું
એટલે આય બોલવાનું, આય બોલવાનું.
આઈ બોલો.
આમ રે.
અલ્યા, એક એક શબ્દ બોલો.
અરે બે જણ.
પેલા બોલો કોણ?
ઓ ઓન.
એ કઈ ઊન લે? ઊન એટલે શું?
એટલે
ઊન નહીં, બૂન બોલ, બૂન.
એક એક બોલો, ના આવડે તો.
બુન બોલો બેન,
એ એક એક બોલો.
એક એક બોલો.
બુન
તું બોલ.
તમે બાપા બોલો. તું બુ બુ કે હું ન કહું.
બુન.
એટલે બુન બોલું બેન, બેન બોલું બુન બોલું.
બુ બુ હું ન કહું.
બુ બુ
ના
બા,
બા
અમારી
અમારી
ભૂલ થઈ.
હંગાત ને આ અ મા
આ
રી
રી
ભૂ
લ ભૂલ લ બોલ.
લા.
થા
ભ ક્યાં ગયો?
ક્યાં ગયો?
સીધું લ બોલવાનું કીધું. ભ
ભૂ કે ભૂ
અલે ભને ગોતવા જઈશ તો આવડી તાવડી હવાર પડી જશે લ્યા.
અલે જાઓ, નમીન જતા
ભૂ
ભૂલ થઈ જાય.
રહો બે જણા.
નમી ચાલે જાઓ,
જાઓ
ના હવાર પડી જાય, સીધા લાડવા ખાવા જતા નહીં.
ચાલે જાઓ, અહીંયાથી જાઓ,
જાઓ, એ જાઓ, ચાલે જાઓ.
ક્યાં આપું?
લે જાઓ.
ખોટું આઘારો હેઠા પરસો વાળી જશે તો.
લૂંટવા આયા છે.
લે જા. જંગલ જંગલ, પહાડો પહાડ ભટકે કરું છું, છતાં મારો મિત્ર ચંદ્રકુમાર કોઈ પત્તો નથી, કોઈ સમાચાર નથી.
જાઓ ભાઈ.